Godhraમાં ગરીબ કલ્યાણ મેળામાં અવ્યવસ્થા સર્જાઈ. મેળામાં કીટ વિતરણ બાદ અવ્યવસ્થા સર્જાઈ છે. હજારો લોકો એકસાથે આવી જતા જ ધક્કામુક્કી પણ સર્જાઈ હતી. ગોધરામાં ગરીબ કલ્યાણ મેળામાં અવ્યવસ્થા સર્જાઈ હતી, જેમાં મેળામાં કીટ વિતરણ બાદ અવ્યવસ્થા સર્જાઈ હતી. આપ જોઈ રહ્યા છો, હજારો લોકો એકસાથે આવી જતા ધક્કામુક્કી પણ સર્જાઈ હતી.
Godhraમાં જિલ્લા કક્ષાના યોજાયેલા ગરીબ કલ્યાણ મેળા બાદ જે કીટ વિતરણની વ્યવસ્થા છે તેમાં ભારે અવ્યવસ્થા સર્જાઈ છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે કયા પ્રકારે ધક્કામુક્કી સાથે જે લાભાર્થીઓ છે તે અહીંયા જે કીટ છે તેમને તે લેવા માટે આવ્યા છે. જોઈ શકો છો આપ કે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ સમગ્ર જિલ્લામાંથી આવ્યા છે. અલગ અલગ સમાજના જે સામાજિક લાભો છે, સરકાર તરફથી આપવામાં આવતી જે સ્કીમ છે તેના લાભ લેવા માટે અલગ અલગ કીટો જે લેવા માટે લોકો અહીંયા આવ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે તમારું?
મારું વિજયભાઈ નામ છે. 11 વાગ્યાથી અમે લાઈનમાં ઉપર, કોઈ વ્યવસ્થા છે નહીં. હવે આ બાજુ લાઈન છે, આ બાજુ લાઈન છે.
તમે ક્યાંથી આવ્યા છો? કઈ યોજનાનો લાભ લેવા માટે આવ્યા છો?
હું માનવ ગરિમા યોજનામાં દરજી કામનો લાભ લેવા માટે આવ્યો છું.
તો અહીંયા જે પ્રમાણેની વ્યવસ્થા છે શું કહેશો?
બહુ ખરાબ.